Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના રસ્તાઓ ધોવાઈ જતા વાહન ચાલકો થયા ત્રસ્ત. કલોલ તાલુકાના ખાત્રજ ગામ ખાતે ચોમાસાના જોરદાર વરસાદ પછી મુખ્ય માર્ગો જર્જરિત બની ગયા છે. ભારે વરસાદને કારણે નવા તથા જૂના રસ્તાઓ મહદ અંશે ધોવાઈ ગયા છે અને ઠેર ઠેર મોટા ગાબડા પડી ગયા છે. ખાત્રજ ગામ તરફથી પ્રવેશના માર્ગ છે, તેમજ આસપાસ આ મુખ્ય માર્ગ હોવાને કારણે રોડ રસ્તા ઉપર વિશાળ ગાબડા સર્જાતા વાહન ચાલકો ભારે ત્રસ્ત બન્યા છે. રોડથી ચાર રસ્તા સુધી લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો માર્ગ પણ હવે ઠેર ઠેર ખાડામાં ફેરવાઈ ગયો છે. આ પરિસ્થિતિને કારણે ફોર વ્હીલર, ટુ વ્હીલર તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સતત અકસ્માત થવાનો ભય વધતો જતો હોવાથી લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આરએમબી વિભાગ દ્વારા અત્યાર સુધી કોઈ સમારકામ શરૂ ન થતાં ગ્રામજનોમાં તીવ્ર અસંતોષ વ્યાપી રહ્યો છે. Laksh News, Sanjay Nayak.